વેરાવળમાં વકીલોએ તમામ કાનૂની કાર્યવાહીથી અલિપ્ત રહીને હડતાલ પાડી છે. આ હડતાલ ગુજરાત હાઈકોર્ટના જજ સંદીપ એન ભટ્ટની બદલીના વિરોધમાં છે. વેરાવળ બાર એસોસિએશન અને ગુજરાત હાઈકોર્ટ બાર એસોસિએશન બંનેએ આ બદલીને આંતરિક રાજકારણ અને જૂથવાદનું પરિણામ ગણાવી છે. વકીલોએ સર્વાનુમતે ઠરાવ પસાર કરી સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ અને કોલેજિયમના સભ્યો સમક્ષ આ બદલીનો આદેશ પાછો ખેંચવા માટે રજૂઆત કરવાનો નિર્ણય કર્યો છે.
ગુજરાત રાજ્યના જસ્ટિસ શ્રી સંદીપ એન ભટ્ટ સાહેબની મધ્યપ્રદેશ ખાતે બદલીની કાર્યવાહી ચાલતી હોય, આ બદલી એક રાજકારણ અને જૂથવાદના કારણે થઈ રહી છે તેવું આ ગુજરાત હાઈકોર્ટ જે બાર એસોસિએશન છે તેમને પોતે અચોક્કસ મુદત સુધીની હડતાલ ઉપર રહેવાનો આ બદલી બાબતે અને બદલીનો વિરોધ કરવા અને બદલી રોકે અને આગળ એની બદલી મધ્યપ્રદેશ ખાતે ન થાય એ માટે ગુજરાત હાઈકોર્ટનો બાર છે એ અચોક્કસ મુદત સુધી હડતાલ ઉપર છે અને તેને ગુજરાત રાજ્યના તમામ બાર એસોસિએશન છે તેમણે ટેકો આપેલો છે અને સુપ્રીમ કોર્ટના કોલિજિયમ સમક્ષ અને ચીફ જસ્ટિસ સમક્ષ આ અંગેની રજૂઆતો કરવાની હોય અને સંદીપ ભટ્ટ જેવા એક નિષ્ઠાવાન જસ્ટિસની બદલી થતી હોય અને એના વિરોધમાં આ બદલી રોકવા માટે આજરોજ વેરાવળ બાર એસોસિએશને ગુજરાત હાઈકોર્ટ બાર એસોસિએશન છે એને તેને સંપૂર્ણપણે ટેકો આપે છે અને જેવી રીતે ગુજરાત રાજ્યના તમામ બાર એસોસિએશને ટેકો આપેલ છે તેમાં અમે તેમની સાથે છીએ અને આ બદલી રોકાય એ માટેની કાર્યવાહી માટે આજરોજ અમે વેરાવળ બાર એસોસિએશને કામથી અલિપ્ત રહેવાનું નક્કી કરવામાં આવેલ છે અને તેવો ઠરાવ કરવામાં આવેલો છે.